શ્રી ઓમકાર કેળવણી ટ્રસ્ટ સંચાલિત શ્રી મુલડા ધરમસિંહ નેણસિંહ પ્રાથમિક વિદ્યાલય અમે ચલાવીએ છીએ અમારા જે ટ્રસ્ટના નેજા નીચે અમે શિક્ષણની સાથે સાથે આરોગ્ય પર્યાવરણ પ્રકૃતિ પ્રેમ વિદ્યાર્થીઓના સંસ્કારનું ઘડતર સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની તૈયારી અને વિદ્યાર્થીઓ જે છે એ પોતાના જીવનની અંદર આગળ વધે એ માટે પ્રયત્ન કરીએ છીએ પરંતુ છેલ્લા ચાર વર્ષથી દર ઉનાળાની અંદર કે જ્યારે અતિશય ગરમી અહીંયા પિસ્તાલીસ ડિગ્રી આસપાસ પહોંચી જાય છે ત્યારે જે પક્ષીઓ એને પાણી નથી મળતું એના માટે અમને સતીષભાઈ પાંડે જે છે એ વન પ્રકૃતિ ટ્રસ્ટ ચલાવે છે એમણે એમને કહ્યું કે સાહેબ આપણે આ કુંડા વિતરણ કરવા જોઈએ તો છેલ્લા ચાર વર્ષથી એમના માર્ગદર્શન નીચે અને એમના સંપૂર્ણ સહયોગથી અમે સમગ્ર સાવરકુંડલામાં માત્ર વિદ્યાર્થીઓને જ નહીં પરંતુ સાવરકુંડલા અને આસપાસના ગામડામાં પણ જે લોકો જાગૃત હોય અને પક્ષીઓના કુંડા મૂકી અને એમાં રોજ પાણી ભરે એવી શરતે અને એવી એવી સેવાની ભાવના જે લોકોમાં હોય એમને અમે કુંડા એમના ઘર સુધી પણ પહોંચાડીએ છીએ અથવા એ આવીને પણ લઈ જઈ શકે છે આ પ્રવૃત્તિ જે છે

તેમજ સમાજ પ્રત્યે પર્યાવરણ પ્રત્યે તેમની જવાબદારી પણ સમજાવવામાં આવે છે તેઓ તેઓને અભ્યાસિક પ્રવૃત્તિઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમ વક્તૃત્વ સ્પર્ધા નિબંધ સ્પર્ધા વગેરે પ્રવૃત્તિઓમાં ઉત્સાહથી ભાગ લે તે માટે શિક્ષણ આપવામાં આવે છે પર્યાવરણની જાળવણી માટે અમારી શાળામાં છેલ્લા ચાર વર્ષથી કુંડાનું વિતરણ કરવામાં આવે છે વિદ્યાર્થીઓને કુંડા વિનામૂલ્યે આપવામાં આવે છે જો આપણે કુદરતને બચાવશું તો જ કુદરત આપણને બચાવશું મારું નામ અમલ્યા દર્શન છે હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું મારી શાળાનું નામ શ્રી મૂળરાજ ધરમસિંહ જ્ઞાનસિંહ પ્રાથમિક વિદ્યાલય છે અમારી શાળામાં છેલ્લા ચાર વર્ષથી માટીના કુંડાનું વિતરણ થાય છે આ માટીના કુંડા અમે ડેઈલી પાણી ન ભરીએ છીએ અને પક્ષીઓને રાહત થાય છે અમને આનંદ મળે છે હું કંડરિયાની હું ધોરણ કરું છું અમને શાળામાંથી પુસ્તકો સ્વેટર બેગ શૂઝ મોજા બધું મળે છે તેમજ ગયા વખતે અમને અહીંથી સુધું મળ્યું હતું હું પાણી રોજ ભરું છું ત્રણ વર્ષથી